જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં થશે? અમે બી મજામાં છીએ અને આપણા વીડિયો જોતા હોય તે બધા મજામાં જ હોય. તો દિવાળી આવી રહી છે, તેની બે વાટકી ચણાનો લોટ લીધો છે, એક વાટકી ખાંડ, ઘી ગરમ કરેલું, ઇલાયચી અને દૂધ. તો મેં એક અહીંયા મોટું બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે આ ચણાનો લોટ ચાળી લઈશું. તો આપણે આ લોટને ચાળી લીધો છે, તો આપણે તેમાં થોડું મોણ ઉમેરી દઈશું. થોડું ગરમ કરેલું ઘી છે દેશી ગાયનું, તે ઉમેરીશું અને થોડું દૂધ ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે આ સરસ મોણ લાગી ગયું છે, તો આપણે થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને લોટ બાંધશું. આપણે સરસ મોણ લાગી ગયું છે, તો તેમાં આપણે થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને લોટ બાંધી લઈશું. તો આપણે સરસ એવો લોટ બંધાઈ ગયો છે. જો ઝારા વડે તમારે આ લોટને ગાંઠિયા પાડવાના હોય તો થોડો ઢીલો લોટ રાખો તો ચાલે, પણ આપણે મુઠિયા બનાવવાના છે એટલે આટલો કઠણ રાખ્યો છે. તો આપણે આવી રીતના મુઠિયા બધા જ બનાવી લઈશું. તો આપણે બધા જ મુઠિયા વળી ગયા છે. તો હવે તેલ ગરમ થવા રાખી દઈશું. અહીંયા ચૂલો સળગાવી દીધો છે, તેની ઉપર આપણે આ લોયું રાખી દઈશું અને મુઠિયા તળવા માટે તેલ ઉમેરી દઈશું અને આ તેલને આપણે ગરમ થવા દઈશું. આપણે આ તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે આ મુઠિયા તળાવવા રાખી દઈશું.
તો આવી જ રીતના આપણે બધા જ મુઠિયા તળી લેવાના છે. તો આપણે આ મુઠિયા તળાઈ ગયા છે, તો તેને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તો આપણે આ ભૂકાને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો આપણે આ મિક્સર જારમાં ભૂકો કરી લીધો છે. તો હવે આપણે ખાંડની ચાયણી થવા મૂકી દઈશું. તો આપણે આ એક વાટકી મેં ઓછી ખાંડ લીધી છે. તે જ વાસણમાં આપણે ચાયણી થવા મૂકી દઈશું. તો હવે આપણે આની એક તારની ચાયણી થવા દઈશું. આપણે આ એક તારની ચાયણી આવી ગઈ છે. તો આપણે આ ચાયણી નાખી દીધી છે, તેમાં જ આપણે આ થોડો પીળો કલર છે તે નાખી દઈશું અને પાવડરનું છે. આ બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે ચાયણી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો તેમાં આપણે આ આપણે આ જે ઘી ગરમ કરેલું વધાર્યું હતું તે આમાં ઉમેરશું થોડું. સરસ રીતે મિક્સ કરી દઈશું ઘીને પણ.
તો આપણે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો આપણે તેને આપણે નાની નાની લાડુડી વાળી લઈશું. તો આપણે આવી જ રીતના બધા જ લાડવા વાળી લઈશું. તો આપણે બધા જ લાડવા વાળીને તૈયાર થઈ ગયા છે. તો આપણે આ લાડવા બનીને તૈયાર થઈ ગયા છે. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.